ahmedabad ના ખોખરા ખાતે આવેલી જયંતીલાલની ચાલી પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આવેલી છે ને આ પ્રતિમાને કેટલાક આરોપીઓ દ્વારા ખંડિત કરવામાં આવી હતી. આને લઈને દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે જે દિવસથી આ પ્રતિમા ખંડિત કરવામાં આવી હતી તે દિવસથી દલિત સમાજના લોકો ધરણા ઉપર ઉતર્યા હતા અને તેમણે રીતસરની બાયો ચડાવી હતી અને માંગ કરી હતી કે જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી આ ધરણા યથાવત રહેશે. આ ઘટનાની ગંભીરતાને લઈને ખોખરા પોલીસની સાથે ahmedabad crime branch પણ તપાસમાં જોડાઈ હતી ને આ મામલામાં 4 આરોપીઓની ઓળખ કરવામાં આવી છે, જ્યારે 2 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે શું કારણો હતા, કેમ તેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad માં ખોખરા વિસ્તાર ખાતે આવેલા જયંતીલાલની ચાલી પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને 2:30 વાગ્યાની આસપાસ રાત્રિ દરમિયાન 2 જેટલી સ્કૂટી પર 4 જેટલા લોકો આવે છે અને આ પ્રતિમા ઉપર પથ્થર મારીને ભાગી જાય છે. આ ઘટનામાં બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે તેનો કેટલોક ભાગ ખંડિત થઈ ગયો હતો. આ ઘટનાને લઈને જ્યારે દલિત સમાજના લોકોને આની જાણકારી મળે છે ને ત્યારે એ દિવસથી દલિત સમાજના લોકો છે તે વિરોધ કરવા માટે ઉમટી પડે છે અને ધરણા પ્રદર્શનની રીતસરની શરૂઆત થાય છે. આ મામલાને લઈને દલિત સમાજના જે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ છે તેમના દ્વારા પણ ahmedabad police કમિશનરને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી હતી ને આરોપીઓને વહેલામાં વહેલા તકે પકડવા માટે પણ કહેવામાં આવ્યું હતું. આ ઘટનાને લઈને દલિત સમાજના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો આજ દિન સુધીમાં આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો ahmedabadમાં ઉગ્ર આંદોલનની શરૂઆત થશે. આ ઘટનાને લઈને ahmedabad crime branch પણ ખોખરા પોલીસની સાથે તપાસમાં જોડાઈ હતી, જેમાં ahmedabad crime branch 1000 જેટલા સીસીટીવી કેમેરા, 20 અલગ અલગ ટીમો બનાવીને 4 આરોપીઓની ઓળખ કરી હતી ને જેમાં 2 આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. જેમાં મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોર નામના આરોપીઓ દ્વારા આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરી હોવાની વિગતો કહેવાઈ રહી છે ને આમાં છેલ્લા ઘણા સમયથી દલિત સમાજ અને ઠાકોર સમાજના લોકો વચ્ચે જે ઈદગાહ સર્કલ પાસે આવેલી જુગલદાસની ચાલી છે ત્યાં વિવાદ ચાલી રહ્યો હતો અને આ વિવાદના કારણે જૂની અદાલતમાં આ ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. એટલે આ મામલે શું કહી રહ્યા છે ahmedabad crime બ્રાન્ચના જેસીપી શરદ સિંગલ, તે સાંભળેલો.
હા,
સાહેબ, ખોખરામાં જે મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી તેને લઈને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી, શું સમગ્ર મામલો હતો, કેમ મૂર્તિ ખંડિત કરી, કેટલા લોકો હતા અને કઈ રીતે આરોપીઓની ધરપકડ?
23 ડિસેમ્બર 2024ની સવારે 5 જણા અજાણ્યા માણસ જેની વિરુદ્ધમાં ખોખરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થયેલી છે. 2:48ની આસપાસ ત્યાં બાબા સાહેબ આંબેડકરજીની મૂર્તિ ખંડિત કરવામાં આવેલી અને આ લોકો બે સ્કૂટી પર આવ્યા હતા અને પછી ખંડિત કરીને જતા રહ્યા.
એમાં સીપી સાહેબની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમે કુલ 20 ટીમે કામ કરતી હતી. 1000થી વધારે જેટલા સીસીટીવી અને અલગ અલગ સ્કૂટીઝનો પણ ચકાસણી કરવામાં આવ્યો અને આજે સવારે ક્રાઇમ બ્રાન્ચનો બે આરોપીનો પકડવામાં સફળતા થઈ છે અને જો આરોપી પકડ્યા છે એનું નામ છે મેહુલ ઠાકુર અને બોલા. બાકી ત્રણ આરોપીનું નામ મળી ગયા છે અને આ મોબાઈલ બંધ કરીને ભાગી ગયા છે. એની પણ પાછળ ક્રાઇમ બ્રાન્ચ અને સેક્ટર 2ની ટીમો છે. આ બધા આરોપીઓ જુગનદાસની ચાલી ઈદગાહ સર્કલ પાસે રહે છે અને એનો જો કારણ છે, બધા જાણવા માંગે છે કે કારણ શું છે ખંડિત કરવામાં, તો જુગનદાસની ચાલીની બાજુમાં નવાનું ડેલું છે, ત્યાં નાડિયા સમાજ રહે છે અને આ લોકોનો જૂના માથાકૂટ ચાલે છે. 2018માં બંને સમાજ વચ્ચે અલગ અલગ બે વાર ક્રોસ રાઇટિંગનો ગુના દાખલ થયા હતા અને એમાં એક આરોપી જયેશ ઠાકોર હતા અને 23 તારીખનો જો એફઆઈઆર દાખલ થઈ છે એમાં પણ જયેશ ઠાકોર આરોપી છે. બાકી તપાસ, આગળની તપાસ ખોખરા પોલીસ કરશે.
સર, એટલે સમજાણું એ નહીં કે ઈદગાહ પાસે માથાકૂટ ચાલે છે, ઝઘડો ચાલે છે, અહીંયા કેમ મૂર્તિ તોડી?
આ લોકો ત્યાં સ્કૂટી પર ફરતા હતા અને એનો મનમાં આવ્યો કે ભાઈ આ લોકો બાબા સાહેબ એક પ્રતીક છે, તો આ લોકોનો મનમાં આવ્યો ને એને નુકસાન પહોંચાડ્યું.
સાહેબ, અદાવત કોની સાથે ચાલી રહી હતી આ લોકોની? જે ઝઘડો થયો હતો એ?
આ નાડિયા સમાજ અને ઠાકોર સમાજની ચાલે છે.
અચ્છા, તો આ લોકોને એવી શંકા હતી કે આ જે વકીલની ચાલી છે, જે જગ્યાએ આ બનાવ બન્યો છે ત્યાં આ સમાજ રહે છે, સમાજના કેટલાક લોકો રહે છે, આગેવાનો રહે છે, એવું કંઈ આ લોકોને જાણ હતી કે કેમ આરોપીઓને?
આ બધા જો તપાસનો વિષય છે કે ભાઈ એના પાછળ કોઈ બીજા કારણ તો નથી, પાછળ કોઈ મોટા માથા તો નથી, આ કોઈ શાંતિ ડોલવાનો પ્રયાસ તો નથી. આ બધા તપાસનો વિષય છે. મને ઉમ્મીદ છે કે ખોખરા પોલીસ આજે કસ્ટડી લેશે, કાલે રિમાન્ડ માંગશે અને રિમાન્ડ દરમિયાન આ બધા પ્રશ્નોનો જવાબ મળશે.
સાહેબ, આ આરોપીઓ બે પૂછપરછ કરી, એ લોકો ત્યાં શું કામ ગયા હતા એ બાજુ?
સાહેબ, આરોપીઓનું
આ બધા ફરતા હતા રાત્રે, કોઈ સ્પેશિયલ એસા નથી કે ત્યાં સ્પેશિયલ તોડવા યા ખંડિત કરવા ગયો હતો, ફરતા હતા.
સાહેબ, આ વિસ્તાર
સર, કેવી રીતે તોડી હતી આ મૂર્તિ અને ખાસ તો મુખ્ય આરોપી કોણ છે આમાં?
એને મેં જો બોલા છે એને પથ્થર લીધું અને પથ્થરથી તોડવામાં આવ્યો અને મેન આરોપી ચેતન અને જયેશ.
ચેતન અને જયેશે આ બોલાને ઉશ્કેર્યા હતા કે અન્ય કોઈ લાલચ હતી કે?
આ બધા પાંચો એક જણા પહેલા કેટલી પર મળ્યા હતા ને ત્યાંથી બધા ભેગા થઈને ગયા હતા, ત્યાંથી નક્કી કર્યું.
અચ્છા, ત્યાંથી જ નક્કી કર્યું હતું કે આ રીતનું આજે.
સાહેબ, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? આ બધા
આરોપીઓના કોઈ અગાઉ ગુના કે શું બેકગ્રાઉન્ડ છે?
2018માં આ લોકોની વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે અને 2020માં મેહુલ પ્રવીણ ઠાકુરની વિરુદ્ધમાં માધવપુરા પોલીસ સ્ટેશનમાં 188 2020માં દાખલ થયેલી અને પ્રોહિબિશનનો ગુના છે.
સર, આ
નશો બશો કઈ કરેલો હતો કે નહીં? સેન્ટ્રલ ઉપર નશો કરેલો છે કે નહીં કોઈ પૂછપરછ?
અત્યારે એની બ્લડ સેમ્પલિંગ કરવામાં આવશે ત્યારે. અત્યારે તો એવા લાગતા નથી કે, પર આ દિવસે હોઈ શકે કે એને નશા કર્યા હોય.
સાહેબ, આટલા દિવસથી આ માથાકૂટ ચાલતી હતી મીડિયામાં, તો એ.
આ હતા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના શરદ સિંઘલ. તેમના સમગ્ર ઘટનાને લઈને વિગતવાર માહિતી આપતા જણાવ્યું કે 2018માં જે જુગલદાસની ચાલી આવેલી છે ત્યાં બે કોમ્યુનિટી ઘણા વર્ષોથી રહે છે અને તેમાં દિવાલ બનાવવાને લઈને જે વિવાદ ચાલી રહ્યો હતો ને આ વિવાદને લઈને અવારનવાર નાની મોટી બબાલો ત્યાં થતી હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. પરંતુ આ મામલામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પ્રત્યે દલિત સમાજને ખૂબ આદર્શ છે, ખૂબ સન્માન છે ને તેને જ લઈને આરોપીઓ દ્વારા તેમની લાગણીને દુભાવવા માટે જે ખોખરા ખાતે આવેલી જયંતિલાલની ચાલી પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે તેને ટાર્ગેટ કરવામાં આવીને તેને ખંડિત કરવામાં આવી. આ ઘટનાના સંદર્ભમાં હાલ જે બે આરોપીઓ પકડવાના બાકી છે તેમના માટે ahmedabad ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી છે, જ્યારે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની ધરપકડ કરીને પોલીસે રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તેજ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.